આપણે મુહૂર્ત કરી દીધું છે ભજીયા પાડવાનું. તો તેલ આવી ગયું ખરેખર અને ભજીયાનો 1 કિલો લોટ છે એક હારે બાંધી લીધો મારા વાલા. બહુ મસ્ત મજાની છે મેથી છે. અને આ બાજુ તો આથણિયા છે, પણ આથણિયા તો હજી થયા નથી, એટલે કોથમી કંઈ હું ગઈ જેવી તેવી કહેવાય. તમે નાખો ને તો હવાજના હોય રમવું આવી જાય. તો જાજી કોથમી નહીં હો. દર્શનાર્થીઓ પારવા પારવા આવે ને જાય પારવા પારવા, અને એમાં તે સાવધાની હટી દુર્ઘટના ઘટી એના જેવું છે ભાઈ. પાણી તાજું નીર જેવું હેલું જાય છે ઓજતના નિર્વા નીર. પછી નિર્વા નીરમાં લપટીએ ને ખરું. નદીમાં પાણી થોડું થોડું છે, હવે થોડું કાસું છે, થોડું ઘાટું છે, ક્યાંક ક્યાંક છે, ક્યાંક ક્યાંક નથી, ક્યાંક સીપેડા છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ વ્લોગની. તો તમને એમ લાગતું છે કે અત્યારે કેમ ભાઈ મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો? તો મોડો મોડો વ્લોગ એટલા માટે ચાલુ કર્યો કારણ કે અત્યારે છે હાંજ અને હાંજમાં આપણે આવ્યા છે ડબ્બા વગાડવા. તમે જોઈ શકો છો ડબ્બો વગાડવાનો થાય, પણ આપણે છે પ્રોગ્રામ, એટલે કે વાડીએ છે ટૂંકમાં ભજીયાનો મસ્ત મજાનો પ્રોગ્રામ, એટલે કે ટૂંકમાં અમીહાનનું જમણવાર છે. પ્રોગ્રામ તો ન કહેવાય એમ તો. એટલે એવું છે, આજ વાડીએ છે મોટા મોટો છે આપણે પ્રોગ્રામ છે, ઘર ઘરના છે બધા બનાવવાના છે જોરદાર ભજીયા, અને ઘર મેરે છે આપણે પોતે જ બનાવવાના છે જોરદાર ભજીયા. તો છેલ્લે સુધી જોડાઈ રહેજો વિડીયોમાં, જોઈએ છે કેવા બને છે, ટ્રાય કરવાના છે ખતરો એવું છે. અને હજી તો ઘણો ટાઈમ છે, એટલે કે ટૂંકમાં દિવસ આથમતો આવે છે, એટલે આથમી ગયો છે, પણ જેવું તેવું અંજવાળું છે એવું છે. હાલો શરૂઆત કરીએ વ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જોઈએ કેવાક થાય છે. તો હાઈન ટાણું છે અને અત્યારે સંધ્યા ટાણાનું વાતાવરણ બતાવું, કારણ કે ઘણીવાર આપણે વહેલા વહી જતા હોય. તો તમે જોઈ શકો છો અત્યારે ચંદ્ર ઉદય થઈ ગયો છે ને ચંદ્ર ઉદયમાં જ છે આપણે મસ્ત મજાના છે ભજીયા બનાવવાના. સૂર્યનારાયણ તો આથમી ગયા અને એ પહેલાં આપણે હાલવાના છીએ આપણે કોથમી અને મેથી લેવા. તો આપણી ઘરની જૂની અને જાણીતી એવી તાજી તાજી મેથી, જો બહુ મસ્ત મજાની છે મેથી છે. અને આ બાજુ તો આથણિયા છે, પણ આથણિયા તો હજી થયા નથી, એટલે અત્યારે આપણે છે ને મેથી અને કોથમી બે વકલ લેવાની છે. કોથમી આ બાજુ છે ને મેથી પેલી બાજુ છે. તો પેલા મસ્ત મજાની છે કોથમી વીણી લઈએ, ત્યારબાદ ભજીયાનો પ્રોગ્રામ થાય ચાલુ, કારણ કે મેથી કોથમી આ બધી વસ્તુ છે એ મુખ્ય બાબત છે. અને અટાણે તો શિયાળામાં અમારે વાડીઓમાં તો કાંઈ ઘટે નહીં એવી કોથમી મેથી હોય. ભજીયા એમ કહે કે ના ના ભાઈ બનાવ્યા તમે મને. જો આવી છે ને કૂણી કૂણીની એવી મસ્ત મજાની છે કે એની વાત પૂછોમાં, પાછી જેવી જોઈએ એવી મળી રહે, તાજી કૂણી મીઠી. જો જેવા પાંદડા જોઈને એવા. આમ જો આ કોથમી કંઈ હું ગઈ જેવી તેવી કહેવાય, તમે નાખો ને તો હવાજના હોય રમવું આવી જાય.
તો જાજી કોથમીર નહીં લઈ, કારણ કે આપણે નાખવાની છે ફક્ત ચટણીમાં અને થોડીક ઓલામાં. જોઈ શકો તમે, ઝીણી ઝીણી છે એ ઉપાડ લઈએ તો આપણને કાયમ આવી જાય. કારણ કે મેથી છે ને આ કોથમીરની બધી વસ્તુ કાપવાની રાખવાની, નકર શું છે કે પાછી થઈ જાય. તો વાગી ગયા છે ત્રણ હાડા છે, ગિરનારના દર્શન થાય, પણ ગિરનાર ઉપર લાઇટો નથી દેખાતી હોય. જો દેખાય પારવી પારવી લાઇટું. જય ગુરુદત્ત દાતાર ગિરનાર. પારવી પારવી છે લાઇટું તમને દેખાતી છે. જો પેલી ઓલી ટોસ ઉપર છે એ લાઇટું દેખાય, એ જ ગિરનારની લાઇટું. અને અમે વળગ્યા છીએ નાનું મોટું કામ કરવા. અંધારું ઘણું ખરું છે. તો હાલો, ફાઇનલી ભજીયા બની ગયા છે જોરદાર, કંઈ ઘટે નહીં એવા. અને આપણે મુહૂર્ત કરી દીધું છે ભજીયા પાડવાનું. તો તેલ આવી ગયું ખરેખર, અને ભજીયાનો 1 કિલો લોટ છે એક હારે બાંધી લીધો મારા વાલા. અને તેલ આવી ગયું ખરેખર હો, બાકી જમાવટ લીધી ભજીયા. વાહ ભાઈ વાહ માં. તો ભાઈ હવે હે ને ધોરા ફૂલ જેવા ભજીયા થયા છે, પણ આ ઈ જોવાનું બાકી છે કે પોસા છે બોલી. તો હું છે ઈ ખાસ જોવાનું છે કે ભાઈ ભજીયા પોસા કેવા થાય ઈ, કારણ કે લોટ તો બાંધી દો, તો હવે ઈ ખાસ જોવું પડશે ને કે પોસા થાય કે નથી થતા. એકાદું ભજી ઉતારવાનું. તો હાલો ભાઈ, મહા મહેનતે બે ત્રણ ખાડા છે પાર કરી અને તડકો સારો છે અને મંદિરે દર્શન કરી આવ્યા છીએ. અને હવે એક સેલો પડાવ રહ્યો છે આમ જોતા, કારણ કે શું છે કે આ એક ખાડો છે ને બહુ અઘરો છે પાર કરવો, કારણ કે શેઠ ગોઠણ સુધી પાણી પૂગી જાય અને પૂગી જાય એનો વાંધો નહીં, પલારે એનો વાંધો નહીં, લપટાડે ની બહુ મોટામાં મોટો પ્રશ્ન છે. કારણ કે સમજી જાય ધ્યાન ભટકું તો ગયા, ધ્યાન ભટકું તો ગયા. હજી આની કરીને એક ભાગ છે આ ઉતરીને અને હવે આગળ સુરત નારાયણ આથમી જાય. તો હાલો થોડોક પંથ છે એ કાપી નાખીએ, ધીરે ધીરે એ પાણીમાંથી ઉતરીએ તો આ હે આગળ આગળ કાંઠો ચડી જાય ને પછી જવા દે ગાડી લઈ. તો અહીંથી દર્શન કરી આવ્યા મંદિરે અને આ પંખી નોખા નોખા પ્રકારના હે અવાજ કાઢે છે આમાં. હાલો તો એક સાવન પડાવ પાર કરી દઈએ ધીરે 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 પગ મૂકીને, કારણ કે જો સાવધાની હટી દુર્ઘટના ઘટી એના જેવું હે ભાઈ. પાણી તાજું નીર જેવું હાલ્યું જાય છે ઓજતના નીરવા નીર. પછી નીરવા નીરમાં લપટીએ ને એટલે ધોરજી તારા દેખાઈ જાય, કારણ કે સીધો ગોઠણ પાણામાં જ આવે, ભાટ દેરાનું ભૂકા બોલાઈ જાય ભાઈ, કોઈતરા પાડી નાખી ગયું. તો આની કોઈ ના આ બધા સીપરા હારા હે, એમાં હવે તે આથમવાની તૈયારી, એકાદો પડાવ છે એ રહ્યો છે હવે નદી નાળાનો. એમાં એ ઝીણી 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 વેકુર જેને દરિયાની પટ્ટીની રેત હોય એવી જમાવટ લઈ લે.
એક ખાબોચિયું રહ્યું ને પાર કરવાનું. તો અહીંથી દેખાય છે મંદિર હો, બાકી ખરેખર નદીમાં પાણી થોડું થોડું છે હવે, થોડું કાસું છે, થોડું ઘાટું છે, ક્યાંક ક્યાંક છે, ક્યાંક ક્યાંક નથી, ક્યાંક સીપેડા છે. તો લેવાય છે પ્રસાદ ને હાલો હવે ધીરે ધીરે હાલીએ, કારણ કે થઈ ગયા મંદિરના દર્શન. જય ફૂલનાથ મહાદેવ. અને બધી જગ્યાએ થોડું થોડું પાણી છે. જો કે આપણે નેક્સ્ટ સોમવાર, ટૂંકમાં ગયા સોમવાર કે ઓલા સોમવાર આવ્યા હતા ને ત્યારે પાણી હતું, એ બધું એટલે ઉતરી ગયું, એટલું બધું કે પાણી છે નહીં ખાસ કરીને. બરોબર ને સાવન? લેપટોપ નથી ને? હા, કારણ કે બહુ વધારે ચાન્સીસ છે એ લપટવાના છે. તમે જોઈ શકો આ જગ્યાએ ને બધી જગ્યાએ પાણી ને તો આ બાજુ આમ હાલવું એટલે જંગલમાં હેલા બરાબર છે, જેણે ગીર આખે આખું ફોરેસ્ટ હોય એવી રીતના વાતાવરણ સર્જાઈ જાય. એમાં હવે સૂરજ નારાયણના ઝીણા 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 કિરણો પડવાની તૈયારીમાં છે અને આપણે કાંઠો ચડવાની તૈયારીમાં છે અને સૂરજ નારાયણ હેઠા નમવાની તૈયારીમાં છે. હાલો હાલીએ. તો કમ્પ્લેટ છે એ કાંઠો ચડી લીધો ભાઈ. અને મહા મહેનતે આ જુઓ કંજમાંથી બહાર આવ્યા ધીરે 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 કરી તો મહાદેવનું મંદિર દેખાય. જય ફૂલનાથ મહાદેવ. એમાં સામે ગિરનાર દેખાય ગરવો. જય હો. દર્શનાર્થીઓ પારવા પારવા આવે ને જાય પારવા પારવા. અને એમાં તે ગિરનારની કંદરા કાંઈ ન ઘટે ભાઈ. મંદિરનું પ્રતિબિંબ બે જાઓ, મંદિરનું નદીમાં દેખાય છે પારું પારું. જય ભગવાન, જય ફૂલનાથ.